જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું લીલી મકાઈના એકદમ નવી જ રીતે ઢોકળા. તો આ ઢોકળા ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે કે તમે એકવાર આ રીતના બનાવશો તો તમે જ્યારે પણ લીલી મકાઈ હશે ત્યારે તમે આ રીતના મકાઈના ઢોકળા ચોક્કસથી બનાવશો. એટલા ટેસ્ટી લીલી મકાઈના ઢોકળા બનીને તૈયાર થાય છે અને ના દાળ ચોખા પલાળવાની ઝંઝટ કે ના આથો લાવવાની ઝંઝટ, ફક્ત આપણે 15 જ મિનિટમાં ખાટા લીલી મકાઈના ઢોકળા બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ લીલી મકાઈના ઢોકળા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે એક મોટો બાઉલ લઈ લઈશું. તો આપણે દાળ ચોખા પલાળ્યા વગર એકદમ ઇન્સ્ટન્ટ ફટાફટા khatta dhokla બનાવીને તૈયાર કરીશું. તેની માટે આપણે 1 કપ જેટલો રવો લઈશું અને અડધો કપ આપણે દહીં લઈશું. તો આપણે 1 કપ રવો અને અડધો કપ આપણે દહીં લઈશું અને હવે આપણે બંનેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે જે દહીં લીધું છે તે જ કપની અંદર અડધો કપ આપણે પાણી લીધું છે અને આપણે થોડું થોડું પાણી એડ કરીશું અને બેટરને મિક્સ કરીશું. બસ આ રીતનું આપણે બેટરને મિક્સ કરી લઈશું. તો આ રીતના આપણે ચમચીની મદદથી પડે એટલું જ આપણે આ બેટરની અંદર પાણી નાખવાનું છે. તો આપણે અડધો કપ પાણી લીધું હતું, તેની અંદરથી 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી વધ્યું છે. તો હવે આપણે આ બેટરને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો આપણું ખીરું પલળે ત્યાં સુધી આપણે લીલી મકાઈની પેસ્ટ બનાવી લઈશું. તેની માટે મેં 1 કપ જેટલી લીલી મકાઈ લીધી છે. આપણે 1 કપ રવો લીધો છે અને 1 કપ લીલી મકાઈ લીધી છે અને અડધો કપ આપણે દહીં લીધું છે. 2 તીખા લીલા મરચાં લીધા છે, 1 ઇંચ આદુનો ટુકડો અને 6 થી 7 આપણે લસણની કળી લીધી છે. હવે આપણે જાર લઈ લઈશું અને તેની અંદર આપણે લીલી મકાઈને એડ કરીશું અને જે આદુ લસણ મરચાં લીધા છે તે એડ કરી દઈશું અને હવે આપણે તેને પીસી લઈશું. તો આપણે આ રીતના પીસી લીધું છે. તો આપણે આ મિક્સરને થોડું દરદરું પીસવાનું છે, એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની. તો 10 મિનિટ થઈ ગઈ છે અને બેટર પણ આપણું એકદમ સરસ રડી ગયું છે. હવે આપણે જે મકાઈની પેસ્ટ બનાવીને રાખી છે તો આપણે સોજીવાળા ખીરાની અંદર એડ કરી દઈશું અને હવે આપણે તેની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. બધું જ એકદમ સારી રીતે આપણે મિક્સ કરવાનું છે. જ્યારે આપણે મકાઈને ગ્રાઇન્ડ કરીએ છીએ ત્યારે તમારે મકાઈની અંદર પાણી નથી એડ કરવાનું, કારણ કે મકાઈની અંદર ઓલરેડી પાણીનો ભાગ હોય જ છે, એટલે તમારે જરાય પાણીનો ઉપયોગ કર્યા વગર જ તમારે મકાઈને પીસવાની છે. અને હવે જો આપણને જરૂર લાગશે તો આપણે થોડું પાણી એડ કરીશું. તો એકદમ સરસ આપણે મિક્સ કરી લીધું છે. તો બેટર હજુ જાડું છે તો આપણે તેની અંદર થોડું પાણી એડ કરીશું. તો આપણે જે મકાઈને પીસી છે તેની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું. પાણી આપણે ખીરાની અંદર એડ કરી દઈશું અને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. આ ઢોકળા ખાટા મીઠા એકદમ સરસ લાગે છે. અને અડધા લીંબુનો રસ એડ કરીશું. જો તમારું દહીં વધારે ખાટું હોય તો તમે લીંબુનો એડ નહીં કરો તો પણ ચાલશે, પણ અત્યારે મારું દહીં વધારે ખાટું નથી તો અત્યારે હું અડધા લીંબુનો રસ એડ કરી રહી છું. અને થોડાક આપણે લીલા ધાણા એડ કરીશું અને બરાબર બધું જ મિક્સ કરી લઈશું. ધાણા તમે તમારી પસંદગી અનુસાર વધારે ઓછા કરી શકો છો. તો ખાંડ આંગળે ત્યાં સુધી આપણે 1થી 2 મિનિટ માટે બેટરને આ જ રીતના આપણે હલાવીશું. તો બેટર આપણું એકદમ સરસ આ રીતના પડે એ રીતના તમારે રાખવાનું છે. વધારે જાડું અને વધારે પતલું પણ નથી રાખવાનું. તો આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે બેટરની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું, એટલે ઠંડા ઢોકળા થાય તો પણ ઢોકળા ખાવામાં એકદમ સરસ લાગે. અને તેલને આપણે સારી રીતે ઢોકળાના બેટરની અંદર મિક્સ કરી દઈશું. હવે ખાસ તમારે જ્યારે બેટર વધારે હોય અને જેટલા તમારે ઢોકળા બનાવવા હોય એટલા જ બેટરની અંદર તમારે ઈનો નાખવાનો છે. તો આપણે આટલા બેટરની અંદરથી અડધું બેટરને આપણે કાઢી લઈશું. અને હવે આપણે આ બેટરની અંદર એક આખી ઈનોની પડીકી એડ કરીશું, એટલે ઢોકળા તમારે એકદમ સરસ સ્પોન્જી બનીને તૈયાર થાય. ઈનો એક્ટિવેટ થઈ જાય એટલે તેની ઉપર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું અને આપણે એક જ દિશામાં બેટરને હલાવીશું. આપણે ઈનોને એકદમ સરસ આપણે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે તેલ લગાવેલી થાળી લઈ લઈશું અને બેટરને આપણે એની અંદર એડ કરી દઈશું. અને હવે આપણે ઢોકળાને બાફવા માટે મૂકીશું. તો અહીંયા આપણું ઢોકળિયામાં પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે હળવે હાથેથી તો આપણી પ્લેટને ઢોકળિયાની અંદર મૂકી દઈશું. અને હવે આપણે ઢાંકણ ઢાંકી અને ઢોકળાને આપણે 15 મિનિટ માટે બફાવા દઈશું. તો 15 મિનિટ પછી આપણે ઢોકળાને ચેક કરીશું. તો આપણે એક ચપ્પાના મદદથી આપણે ચેક કરીશું તો તમે જોઈ શકો છો આપણું ચપ્પુ એકદમ સરસ ક્લીન નીકળ્યું છે, એટલે આપણા ઢોકળા એકદમ સરસ થઈ ગયા છે. ઢોકળાની પ્લેટ આપણે કાઢી અને તેને ઠંડી થવા દઈશું. તો ઢોકળા આપણા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે ઢોકળા ઉપર થોડુંક લાલ મરચું પાવડર ભભરાવીશું. તમે બાફતી વખતે પણ નાખી શકો છો. અને હવે આપણે ઢોકળા ઉપર કટ લગાવી લઈશું.
તો આપણે ઢોકળા પર એકદમ સરસ કટ લગાવી લીધા છે. તો એક ઢોકળું તમને કાઢીને પણ બતાવું. તો એકદમ સરસ સ્પોન્જી અને તમે જોઈ શકો છો એકદમ સરસ જાળીદાર આપણું આ ઢોકળું બનીને તૈયાર થયું છે. તો હવે આપણે ઢોકળા ઉપર વઘાર કરી લઈશું. તો આપણી આટલામાંથી બે થાળી જેટલા ઢોકળા બનીને તૈયાર થયા છે. તો આપણે બંને થાળી ઉપર વઘાર કરી લઈશું. તો આપણે વઘાર્યાને ગેસ ઉપર મૂકી દીધું છે. વઘાર્યું ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર 3 ડેકલા તેલ એડ કરીશું, કારણ કે આપણે બે થાળી છે એટલે આપણે એ રીતના તેલ એડ કરીશું. અને આ ઢોકળાની અંદર તેલ થોડું વધારે હોય તો ઢોકળા ખાવામાં એકદમ સરસ લાગે છે. તેલ થઈ જાય એટલે આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન ભરીને રાઈ એડ કરીશું, 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. ગેસ આપણે બંધ કરી દઈશું અને મીઠા લીમડાના પાન એડ કરીશું. અને હવે આપણે ગરમ ગરમ વઘારને ઢોકળાની ઉપર એડ કરીશું. તો આપણે એકદમ સરસ વઘારને એડ કરી દીધો છે. તો આપણે તેની ઉપર સરસ વઘાર પાથરી દીધો છે. તો હવે આપણે ઢોકળાને કાઢીને સર્વ કરીશું. તમે જોઈ શકો છો એકદમ સરસ ઇઝીલી ઢોકળા આપણા ઉખડી જાય છે. એકદમ સરસ રૂ જેવા પોચા અને સોફ્ટ જાળીદાર આપણા ઢોકળા બનીને તૈયાર થયા છે. ઢોકળાને આપણે સર્વ કરી લઈશું. ઢોકળાની ઉપર આપણે લીલા ધાણાથી સજાવટ કરીશું. તો તૈયાર છે આપણા લીલી મકાઈના ઢોકળા. ખૂબ જ ખાવાની મજા આવી જાય એવા આપણા ઢોકળા બનીને તૈયાર થયા છે અને એટલા સોફ્ટ અને સ્પોન્જિયા ઢોકળા બનીને તૈયાર થયા છે. તેને આપણે ટામેટા કેચઅપ સાથે સર્વ કર્યા છે. આ ઢોકળા તમે ટામેટા કેચઅપ સાથે, લાલ મરચાંની ચટણી સાથે, ધાણા ફુદીનાની ચટણી સાથે કે ચા સાથે ખાશો તો પણ ખાવાની મજા આવી જશે. એટલા ટેસ્ટી આપણે લીલી મકાઈના ઢોકળા બનાવીને તૈયાર કર્યા છે. તો હવેથી તમે પણ આ જ રીતના લીલી મકાઈના ઢોકળા ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ લીલી મકાઈના ઢોકળાની રેસીપી કેવી લાગી. જો તમને આ લીલી મકાઈના ઢોકળાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.